આગળ વાત કરીએ, પાટણમાં નગરપાલિકા પ્રમુખની કારે અકસ્માત સર્જ્યો. પૂરગતિએ શહેરના પદમનાથ વિસ્તારના યામી પેટ્રોલ પંપ પાસેથી પસાર થતી પાલિકા પ્રમુખની કારે 17 વર્ષીય સગીરાને અડફેટે લીધી. કારની ટક્કરે સગીરા ફૂટબોલની જેમ ફંગોળાઈ અને નીચે પટકાઈ હતી, જેમાં સગીરાને મલ્ટિપલ ફ્રેક્ચર સહિતની ઈજા પહોંચી છે. જોકે અકસ્માત બાદ ઈજાગ્રસ્ત સગીરાને સારવાર માટે ધારપુર મેડિકલ કોલેજમાં ખસેડવામાં આવી છે. હિરલબેન પરમારની ગાડીએ સગીરાને અડફેટે લીધી. ડ્રાઈવરે બેફામ કાર હંકારી અકસ્માત સર્જ્યો હોવાનો આરોપ છે. તો પાટણમાં અકસ્માતની આ ઘટના સામે આવી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, અકસ્માતની આ ઘટના શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી જણાવ્યું હતું કે જિલ્લાઓના અંદર જે પૂર ઝડપે ગાડીઓ ચાલતી હોય છે તેના કારણે સામાન્ય વ્યક્તિઓ ભોગ બનતા હોય છે. ત્યારે જ પાટણમાં જ આવો કિસ્સો બન્યો છે કે જ્યાં બહાર જે નગરપાલિકાના મુખ્ય સત્તાધીશની જે ગાડી હતી તે પૂર ઝડપે જઈ રહી હતી ને ત્યારે જે યામી પેટ્રોલ પંપ આગળ જે દીકરી છે તે સાયકલ લઈને જે સ્કૂલેથી પરત ફરતી હતી ને ત્યાં ઊભી હતી ત્યારે નગરપાલિકાની સત્તાધીશની જે ગાડી છે તેને ટક્કર મારી હતી અને ટક્કર વાગતાની સાથે તે હવામાં ફંગડાઈ હતી અને જમીન દોસ્ત થઈ હતી. ત્યારે વાત કરવામાં આવે કે જે દીકરી છે ત્યાં પટકાઈ હતી ત્યારે તે બેભાન અવસ્થામાં હતી, ત્યારે લોકોના ટોળા ભેગા થયા હતા અને ત્યારે 108 દ્વારા 108ને કોલ કરવામાં આવ્યો ત્યારે 108 આવી હતી અને 108 દ્વારા તેને ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ જો વાત કરવામાં આવે કે જો સામાન્ય વ્યક્તિની ગાડી હોય છે તે પણ સામાન્ય સ્પીડમાં ચાલી, પરંતુ સત્તાધીશની જે ગાડીઓ છે તેમના ડ્રાઈવરો છે તેમની મનમાનીના કારણે આવી પૂર ઝડપે તે પોતે ગાડી ચલાવતા હોય છે અને ગાડી ચલાવવાના કારણે આવી રીતે લોકોના ભોગ લેવા હતા. ત્યારે આવી જે દીકરી છે તે દીકરીને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેને હાલ તો ધારપુર હોસ્પિટલ ખાતે તેને સારવાર આપવામાં આવી રહી છે.
જી,
પણ જોવાનું એ છે રહે છે કે સત્તાધીશની ગાડી છે, સત્તાધીશની ગાડીના ડ્રાઈવર પર શું કાર્યવાહી કરવામાં આવે છે, શું એના પર કડક પગલાં ભરવામાં આવશે તે જોવાનું રહેશે. પરંતુ જે ગાડી ચાલક છે તે ગાડી લઈને પણ ત્યાંથી નીકળી ગયો હતો, પરંતુ જે પરિવાર છે તે હાલ તો ધારપુર હોસ્પિટલમાં છે. પરંતુ નગરપાલિકાના પ્રમુખને છે તેને ફોન કરીને જાણ કરવામાં, પરંતુ ફોન છે તે પોતે રિસીવ કરી નહીં રહ્યા, એટલે ક્યાંક ને ક્યાંક તેમની ડ્રાઈવરની ભૂલના કારણે તે હાલ તો તેમનો પોતાનો ફોન પણ છે તે સાયલેન્ટ કરી દેવામાં આવે છે અને ફોન ઉપાડવામાં આવતો નથી. પરંતુ જે રીતના ઘટના બની છે આવી અનેક જિલ્લાઓના અંદર ઘટના બને છે અને તેને લઈને સામાન્ય વ્યક્તિનો ભોગ બનતો હોય છે. જી.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પાટણમાં નગરપાલિકા પ્રમુખની કારે અકસ્માત સર્જ્યો. અકસ્માત બાદ જો કે કાર ડ્રાઈવર ત્યાંથી નીકળી ગયો.